તમે શંખ ચાલતા જોયો છે કોઈ દિવસ? બીજો દિવસ છે વરસાદ શરૂ થયાનો. વરસાદ, આ વરસાદ કોઈને ફાયદાકારક નથી, પણ આપણે એનો લાભ ઉઠાવશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે છે નવો દિવસ, નવી સવાર, અને તમને એક વસ્તુ બતાવું. તો જો મિત્રો, આ છે ને એક શંખ છે, શંખ. જો તમે શંખ ચાલતા જોયો છે કોઈ દિવસ?
નહીં.
તો આજે છે ને તમને શંખ બતાવી રહ્યો છું ચાલતો, એ પણ રોડ ઉપર. જો, અને મિત્રો, આ કોઈ દરિયા કિનારો કે એવું નથી, બરોબર? તો પણ અહીં આગળ શંખ જો કેવો ચાલે છે, ધીમે ધીમે, એકદમ મસ્ત રીતે.
अच्छा, हमको सिखा रही।
તો મિત્રો, આજે પણ વરસાદ બંધ રહ્યો નથી. આજે બીજો દિવસ છે વરસાદ શરૂ થયાનો. અને જો આ જો વરસાદ ચાલુનો ચાલુ છે, અહીંયા આગળ પાણી પાણી ભરાયેલા છે. જો તો મિત્રો, મને એવું લાગે છે ને કે વરસાદને છે ને કોકે એડ્રેસ ખોટું આપી દીધું. એડ્રેસ હતું ચેરાપુંજીનું, વરસાદ પોકી ગયો ગુજરાત. એટલે આને કોક સમજાવો કે આ ગુજરાત છે, ચેરાપુંજી નથી. તો મિત્રો, હવે વરસાદ રહેતો નથી, ઘરાક આવતા નથી, એટલે આપણે શું કરશું? બેઠા બેઠા જો ચા પીએ છીએ. હવે શું ચા પીએ? જો
सब क्या देखना पड़ रहा है।
જો ચા પીએ. નવરો વેપારી કાટલા કૂટે, એમાં આપણે નવરા બેઠા બેઠા ચા પીએ. તો જો મિત્રો, આજે છે ને વરસાદ ખૂબ પડ્યો, એટલે બધા વાંદરા છે ને ધાબા ઉપર આવીને બેસી રહ્યા હતા.
क्या?
પછી શું, પછી બિસ્કિટ નાખવા માંડ્યા અમે તો. જો એ આમ જો આ બધા બેઠા. આ વાંદરા ટોરી રહીને એ આટલામાં જ ફરતી હોય,
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे।
કે મેં જોયું છે એક દોઢ વર્ષથી આ વાંદરા ટોરી આટલા એરિયામાં જ ફરફર કરે.
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
જો એ છે ને, જો કુદાકૂદ કરે. હા, સમજો, એ બધી ટોરકી આખી આમ જો છે. જો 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 હા. તો મિત્રો, જો આપણે છે ને જે પેલા કુંડા લાયા હતા ને મફતમાં ત્રણ, જો એક બે ને
इतने तेजस्वी लोग हैं हमारे पास।
ત્રણ, આ કુંડામાં છે ને આપણે હવે છે ને રોપી દીધો છે બદામ. હા, બદામ આવે ને એ આ ત્રણે ત્રણમાં રોપી દીધા છે, ખાતર બાતર ને માટી બાટી નાખીને. એટલે હવે આ ઊગશે ને પછી તમને બતાવીશ કે કેટલા કેટલા બદામના છોડ થયા છે, બરાબર. તો મિત્રો, હવે વરસાદ તો રોકાતો નથી, એટલે આપણે છે ને શું કરશું કે આપણે થોડા થોડા ઝાડવા લાવશું અને રોપશું, બરાબર. વરસાદ, આ વરસાદ કોઈને ફાયદાકારક નથી, પણ આપણે એનો લાભ ઉઠાવશું, કેમ કે થોડાક ઝાડ લાવીને રોપવાનો વિચાર છે. અમુક અમુક ખાલી જગ્યાઓ થઈ ગઈ છે ને ત્યાં આગળ. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.